સાઈબિરિયાથી અંદાજે 5 હજાર કિલોમીટરનું અંતર કાપી સિગલ પક્ષી હાલમાં સુરતના મહેમાન બન્યા છે. આ વિદેશી પક્ષી દર વર્ષે શિયાળાની ઋતુમાં સુરતમાં આવી પહોંચતા હોય છે. સુરતીઓ સાથે તો એવા ભળી ગયા છે કે ગાંઠિયા ખાવા માટે હાથ પર પણ બેસી જતા હોય છે. શહેરીજનો તાપી નદીના બ્રિજ પર વહેલી સવારે પહોંચી રોજ આ સિગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવતા નજરે પડે છે. ગુજરાતીઓને સવારમાં ચા ગાંઠિયા મળી જાય તો બીજું કશું માંગતા નથી. જોકે સાઇબેરિયાથી આવેલા સિગલ પક્ષીઓ પણ ગુજરાતી જ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. લોકો કોઝવે સહિતની જગ્યાએ જઈ ગાંઠિયા અને કઢી સહિતની વસ્તુઓ પ્રેમથી ખવડાવે છે. પક્ષીઓ પણ પરંપરાગત રીતે અને પ્રેમથી સ્વીકારતા હોય તે રીતના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે લોકોની સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ આ પ્રવૃત્તિઓમાં જોડાયા હતા.
હું નવનીત ગોપાણી, જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કામ કરું છું. શિયાળાની ઠંડી ઋતુની અંદર ઠંડા પ્રદેશના પક્ષીઓ સ્થળાંતર કરીને ગર્મ પ્રદેશ પર પોતાનું રક્ષણ કરવા માટે, જીવ બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે. સીગલ પક્ષીઓ સાઇબિરિયાના ઠંડા, એવું કહેવાય કે બરફના રણની અંદરથી સ્થળાંતર કરીને ભારત જેવા ગરમ પ્રદેશની અંદર પોતાનું જાન બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે. 5 હજાર કિલોમીટરથી પણ વધારે અંતર કાપીને ભારત જેવા ગરમ દેશની અંદર, આબોહવા ધરાવતા દેશની અંદર જ્યારે એઓ આવે છે ત્યારે વિશેષ કરીને લાખોની સંખ્યામાં સ્થળાંતરિત કરતા હોય છે. મોબાઈલની અંદર તો ગૂગલ બાબા હોય છે, મેપ હોય છે, પરંતુ કોઈપણ પ્રકારના મેપ વગર આ વિદ્યાર્થીઓ પોતાની, આ પક્ષીઓ પોતાની અંતઃસ્ફૂરણાથી જ્યારે સ્થળાંતર કરીને અહીંયા આવતા હોય ત્યારે પર્યાવરણની સાથે, પ્રકૃતિની સાથે સેતુ જોડવાના ભાગરૂપે જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડના બાળકો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના બાળકોને આજે અહીંયા લાવવામાં આવ્યા છે અને પક્ષી વિશે સમજ આપવામાં આવી છે, સ્થળાંતર કેવી રીતે કરે છે એના વિશે સમજ આપવામાં આવી છે અને એક પર્યાવરણ સાથે સેતુ જોડવાના નમ્ર પ્રયાસ રૂપે આજે એક કાર્ય અહીંયા કરવામાં આવ્યું. શિયાળાની અંત સુધી મોટે ભાગે આ પક્ષીઓ અહીંયા રહેતા હોય છે અને જે પ્રદેશમાંથી આવે છે ત્યાં ઠંડો જે સમયગાળો હોય તે સમાપ્ત થઈ જાય એવા સમયે ત્યાં પહોંચે એવા પ્રકારની વ્યવસ્થા આ પક્ષીઓએ પોતે કોઈપણ પ્રકારના કોમ્પ્યુટર વગર ગોઠવી છે અને એને ફોલો કરે છે.
Bureau report, S24 News, Surat.